નમસ્કાર, C B twenty four News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. આઈઆઈટી ગાંધીનગર ખાતે ગુજરાતની પ્રથમ નવીનીકૃત Gen-Z થીમ આધારિત પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભારતીય ડાક વિભાગે આધુનિકરણની દિશામાં મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે. આઈઆઈટી ગાંધીનગર ખાતે ગુજરાતની પ્રથમ નવીનીકૃત Gen-Z થીમ આધારિત પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ દેશવ્યાપી પહેલનો હેતુ પોસ્ટ ઓફિસને યુવા પેઢી Gen-Z સાથે જોડીને તેને જીવંત, વિદ્યાર્થી કેન્દ્રિત અને ટેકનોલોજી સક્ષમ સ્થળો તરીકે પરિવર્તિત કરવાનો છે. ગુજરાત પરિમંડળના મુખ્ય પોસ્ટમાસ્ટર જનરલ ગણેશ વી સાવળેકર અને આઈઆઈટી ગાંધીનગરના નિર્દેશક પ્રોફેસર રજત મુના દ્વારા આ પોસ્ટ ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાતનું પ્રથમ Gen-Z વિષયક ડાકઘર પર એક વિશેષ આવરણ અને આઈઆઈટી ગાંધીનગર પોસ્ટ ઓફિસનું સ્થાયી ચિત્રાત્મક વિરૂપણ પ્રકાશિત કરવામાં આવ્યું હતું. ચીફ પોસ્ટમાસ્ટર જનરલ ગણેશ વી સાવળેકરે જણાવ્યું કે આ પોસ્ટ ઓફિસને ખાસ કરીને યુવાનોની સર્જનાત્મકતા, આધુનિક વિચારસરણી અને ટેકનોલોજીકલ અપેક્ષાઓને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. તેનો દેખાવ અને અનુભૂતિ સંપૂર્ણપણે Gen-Z સંસ્કૃતિને પ્રતિબિંબિત કરે છે. સૌથી અગત્યની વાત એ છે કે આઈઆઈટી ગાંધીનગરના વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારી દ્વારા આ પોસ્ટ ઓફિસને નવી ઓળખ આપવામાં આવી છે. તેમના વિચારો ભીંતચિત્રો અને આંતરિક ડિઝાઇનમાં જોવા મળે છે.